Free fire.
Free fire રમી? આવડું છોકરું ફ્રી ફાયર ના રમાય.
રમાય.
તને કશું આવડતું નહીં.
તો પબજી રમું.
પબજી? તને પબજી નહીં ખબર પડે?
હું પબજી ના હોય.
તો?
પેલો સાગરીયો પબજી હોય, હું ફ્રી ફાયર હોય.
તું ફ્રી ફાયર ને સાગરિયો પબજી.
પબજી.
હા ગાઈસ, કેમ છો બધા? મજામાં? અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, આપણે નહીં ધોઈને થઈ ગયા કમ્પ્લીટ અને બપોરના વાગ્યા 11. અને ફ્રેન્ડ્સ, 2 દિવસ પહેલાં આપણે ડાઢોકરી બનાવી હતી. એ ડાઢોકરીનો વીડિયો આપણે Nandu એટલે કે અમારા પાડોશી હે, એ ઈકણ જે છોકરો એ રહે નેનો 4-5 વર્ષનો, એનું નામ Nandu અમે પ્રેમથી કહીએ, પણ એનું નામ હે નવદીપ. તો એ ડાઢોકરી લેવા આવ્યો હતો ને એની આપણે નાની સકડી 4-5 મિનિટની ક્લિપ બનાવી હે. એ આપણે વીડિયો અંદર નાખ્યો નહીં, એટલે હું જ્યારે એના ઘેર જાઉં એટલે મને કહે કે સંગી ભાભી, બધાના વીડિયો નાખો ને તમે મારા વીડિયો ચમ નહીં નાખતા? એટલે કહું ચાલો આજે એ વીડિયો નાખી દઉં. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવવાની છે. તો ચલો જુઓ નંદુને.
આવું.
વાટકો લઈને આવ્યો? હજુ તો નહીં ચડ્યા, હજુ થોડી વાર લાગશે, 5-10 મિનિટ જેવું થશે. જો હજુ જો જો ગેસ સળગે હે ને, જો 5 મિનિટ પછી આય. હા, ખાવું હોય તો પણ ચડવું તો પડે ને.
ખા જવા. હું તમારા ઘેર ખાઈ લઉં.
ઓય બેહી જા, ઘડીક રહી અને પછી ડા ટોકરી થઈ જાય ને એટલે તને આલું. હો, તને કને કીધું કે ડા ટોકરી બનાવી?
મારા મમ્મી.
શું કીધું?
તમારા ઘેર ખાઈ લઉં.
તે પણ ખાઈ લે ને મારા ઘરે.
હા.
ડા ટોકરી થાય એટલે પણ. હો, હજુ ડા ટોકરી ચડે. શું કીધું?
હા.
દાળ ભાત તો કોઈને બનાવે નહીં, ડા ટોકરી બનાવી.
તો હાલો.
એટલે ચડવા તો દે, પણ હજુ તો બને.
બરાબર.
તો
તમારા ઘેર ખાઈ લઉં.
ખાઈ લે.
મોડું થાય.
ચકન જવાનું, નોકરી જવાનું તો મોડું થાય.
ના.
તો
સાગરિયા જોડે.
ચમ?
રંબા.
હું રમવાનું?
Free fire.
Free fire રમી? આવડું છોકરું ફ્રી ફાયર ના રમાય.
રમાય.
તને કશું આવડતું નહીં.
તો પબજી રમું.
પબજી? તને પબજી નહીં ખબર પડે?
હું પબજી ના હોય.
તો?
પેલો સાગરીયો પબજી હોય, હું ફ્રી ફાયર હોય.
તું ફ્રી ફાયર ને સાગરિયો પબજી.
પબજી.
હા, વાટકો ના ખખડાવાય, મેં કીધું વાટકો ખખડાવાય જ નહીં. કંટારો આવે ખું.
લેવાના.
તો હું આલુ ઊભો રે, હું આલુ. હો, તાર ઘરે પોણી નહીં? ચમ?
હજુ ભર્યું નહીં.
તે ભરી લેતા હોય તો તાર મમ્મીને ના કહેવાય કે ભરી લઈ? હમ.
બોલ્યો છે
તો રમવા જ્યો,
છોકરું
રમતો હશે બાર.
બાર તો છો ને.
નહીં, એ તો એટલામાં જ હોય ચેક.
ના, ખાડમાં જો ઇકને નહીં.
ઈકડે નહીં.
અને કોને ઘરે કને નહીં અને વાકડી વાળા મેં નહીં.
હાય હાય, ગજબ કરી નાખ્યો. કોઈ ઉઠાય તો નહીં જ્યું ને? એવું લાગે નહીં? હા.
તમને તમારા ઘરે નહીં.
કોણ?
મળતો નહીં.
કોણ?
રાત ઊંધી બોલ્યો.
રાજીવ?
હા.
રાજીવ તો અભી હાલ જ હતો.
થઈ ગયો.
અભી હાલ જ જ્યો ચેક રમવા.
રાતે નહોતો આવ્યો.
કોણ?
રાજી.
આયો તો ને.
તને જોકન જોયો.
મને શી ખબર ચોકન જ્યો હોય.
ચોર લઈ જે લાગે.
ચોર આવે આપણા ગામમાં?
ઓહો,
હમ.
મને તો એવું લાગે ફીફાડ ઉઠી જાય.
કેવું?
ફીફાડ ઉઠી જાય. એ ફીફાડ ના ઉડે.
ફ્રી ફાયર, Free fire.
ફીફાડ તો જલ્દી આવો ને મારે.
જલ્દી ના થાય. જો હજુ તને બતાવું, જો ડા ટોકરી હજુ તો જો, હજુ તો જો, હજુ તો વાર લાગશે, થોડી થોડી વાર લાગશે હજુ તો.
ચાલો.
નેચો બેહી જા, લાય પાલું મેકી દે, નેચો બેહી જા, નેચો. કેવો વરસાદ પડ્યો નહીં Nandu?
અત્યારે વરસાદ નહીં આવતું.
તારું સાચું નામ શું હે?
નબી.
આમ હોમું જોઈને બોલ.
ઠાકોર.
નવદીપ બોલ.
ના. ઓ ઠાકોર.
હોમું જો, આમ હોમું જો. પેલા તારું નામ બોલ.
ઠાકોર.
એમ નહીં, પેલા તારું નામ બોલ. હોમું જો.
આ ઠાકોર.
નવદીપ કે?
ના, ઠાકોર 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 ઠાકોર
નવદીપ નકરુ, નકરુ ઠાકોર. અને તાર ભાઈનું નામ?
ઠાકોર ઠાકોર ઠાકોર.
સાચું બોલવાનું હો, સાચું નામ.
ઠાકોર ઠાકોર થઈ ગયું.
હજુ નહીં થયું. તારા ભાઈનું નામ બોલ સાચું.
ઠાકોર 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 ઠાકોર.
એ નહીં, પેલો ન્યાનો નહીં, હર્ષિલ કે શું નામ એનું?
હર્ષિલ.
હર્ષિલ, બરોબર ને?
હા. અને ભોટુ.
એના પોટું ના કહેવાય, હર્ષિલ નામ એનું.
ઓપરે.
હા,
એનું નામ પોટુ કિંગ.
પોટુ કિંગ? ઓ ભાઈ સાહેબ, પોટુ કિંગ ના કહેવાય ને, હર્ષિલ કહેવાય.
એ હર્ષિલ ના કહેવાય, ભોટુ કિંગ કહેવાય.
ચમ?
ભોટુ કિંગ કહેવાય હતા.
તો બધા તો કે, પણ આપણે ના કહેવાય ને.
તે અમારો વયલો તે અમારે તો કહીએ ને.
એટલે તમારો પહેલો, એટલે તમારે જે કેવું હોય કે
ઓ ભોટુ કિંગ.
પોટુ કિંગ.
હા,
ઓ ભાઈ, હું તો હર્ષિલ જ કહેવાની.
હું તો ભોટુ કિંગ કહેવાનું.
ચમ? પછી બધા એવું કહેશે ચેકણ.
ને હું જાઉં. તું કરી બનાવજે અને માં ઘરે આવી દેજે.
એટલે હું બનાવી પછી તાર ઘરે આપવા આવું? ના ભાઈ ના, હું નહીં આપવા આવવાની. તાર લેવી હોય ને તો અહીં લઈ જજે.
તો ગાઈઝ, તમે જોયું ને, આ હે આપણે Nandu, જે અમારા ઘરે ગમે તેણે કોક બનાવી હોય એટલે એને દાળ ભાતીને બહુ વાલા હે. એટલે એને કોકને કીધું હશે એની મમ્મીએ કે સંગી ભાભીએ દાળ ઢોકળી બનાવી, એટલે કે ચલો ફટોફટ લઈ આવું. પણ ગાઈઝ, હજુ બની નહીં, તમે જોઈ શકો હજુ ચાલુ હો બનવાની હજુ દાળ ઢોકળી. તો બની રહે ને પછી એને બોલાવીએ પાછો. અને ચલો, આજના વિડીયોમાં આપણે આટલું જ છે અને મળીએ તમને બીજા વિડીયોમાં.